નમસ્કાર, news eighteen Gujarati સાથે હું છું શ્રુતિ શાહ અને હાલ સમાચાર આવી રહ્યા છે સુરતથી. ભાજપના કોર્પોરેટર અમિત સિંઘ પર ગંભીર આરોપ, બિલ્ડરને માર મારી પંચાણું લાખ પડાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. નવ દુકાન ચાર કરોડની લખાવી દીધાનો આરોપ, અન્ય છત્રીસ લાખ માટે બિલ્ડરનું અપહરણ કર્યાનો આક્ષેપ. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ભાજપના કોર્પોરેટર અમિત સિંઘ અને તેના સાગરીતો બિલ્ડર સાથે કારમાં બેસે છે. કારમાં અપહરણ કર્યા બાદ બિલ્ડરને માર મારી તેની પાસે લખાણ લખાવી લીધું, જ્યાં પોલીસે તપાસ બાદ ગુનો કરવાનું કહ્યું. પુરાવા તરીકે સીસીટીવી હોવા છતાં પોલીસે ગુનો દાખલ ન કર્યો હોવાનો પોલીસ પર પણ આરોપ છે. તો હાલ અમારી સાથે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. જી કીર્તેશ, શું છે વધુ વિગતો?
બિલકુલ, સુરતના લિંબાયત વિસ્તારની ઘટના છે. સુરતના ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. બિલ્ડરને માર મારી પંચાણું લાખ પડાવ્યા છે, સાથે નવ દુકાન અને ચાર કરોડ રૂપિયા લખાવી લીધા હોવાના આક્ષેપો થયા છે. છત્રીસ લાખ માટે અમિતસિંહ અને તેના સાત સાગરીતો મળી બિલ્ડરની ઓફિસે પહોંચ્યા હતા. સૌપ્રથમ તેનું અપહરણ કર્યું અને ત્યારબાદ તેને માર માર્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. જોકે આ ઘટનાને લઈને હવે ગોડાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની કામગીરી શરૂ થઈ છે. જોકે આ મામલો હાઈ પ્રોફાઇલ છે, કારણ કે ભાજપના સૌથી મોટા નેતા ગણાય છે અમિત રાજપૂત અને જે રીતે પ્રદેશ અધ્યક્ષ સાથેના સીધા સંબંધ છે, એટલે કે અમિત રાજપૂત પર હવે પોલીસ કાયદેકીય કાયદાકીય સકંજો કસશે કે કેમ તેને લઈને સવાલ ઉભા ઉભા થઈ રહ્યા છે. પણ જે પ્રકારે બિલ્ડર પાસેથી પૈસા વસૂલવા સાથે ચોકોરા ચેક લખાઈ લેવા, ગાડીઓ પડાઈ લેવા સહિત નો આ મામલો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને જયારે સીસીટીવી સામે આવ્યા છે ત્યારે પોલીસ હવે કયા પ્રકારની કાર્યવાહી કરી છે તે જોવાનું રહ્યું.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આભાર. આગળ વાત કરીએ ahmedabadની, તો ahmedabadમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. નથી રહ્યો કાયદાનો કોઈ ડર. રામોલમાં હથિયાર લઈ જાહેરમાં કરી રહ્યા છે તોડફોડ. સ્થાનિકોને કોઈ ફરિયાદ પણ લેવામાં આવી નથી રહી. કેમ પોલીસ ફરિયાદ નથી લઈ રહી? કેમ અસામાજિક તત્વો બેફામ બન્યા છે? સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો હાલ અમારી સાથે સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે. જી નવીન, શું છે વધુ વિગતો?
રામોલ વિસ્તારની અંદર ગઈકાલ રાતે અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી અને તે લોકો હથિયાર એટલે કે દંડા અને લોખંડની પાઇપ લઈને સરેઆમ તોડફોડ અને ધમકીઓ આપી રહ્યા છે. સૌથી મહત્વની વાત છે કે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, ત્યારે સ્થાનિકોનો આરોપ છે કે તે લોકો ગઈ રાતથી ફરિયાદ કરવા માટે નિવેદન કરી રહ્યા હતા, તેમ છતાં સ્થાનિકોની કોઈ વાત સાંભળવા નથી આવી રહી અને પોલીસે કોઈ ફરિયાદ આ ઘટનામાં કરી ના હોય એ પ્રકારની વાત પણ હાલ સામે આવી રહી છે. જોકે કાયદાનો ડર ના રહ્યો એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. જી.
તો આમાં એવી પણ માહિતી મળી રહી છે કે પોલીસે પણ કોઈ ફરિયાદ નથી લીધી, તો પોલીસે અત્યારે હાલ કોઈ એક્શન લીધું છે કે કેમ?
બિલકુલ, એ લોકો સ્થાનિકોનું કહેવું છે કે ગઈકાલ રાતે ઘટના બની, સીસીટીવી છે, તે લોકો પાસે તમામ પુરાવા છે. તે લોકો પોલીસને જાણ પણ કરી, પોલીસ પાસે ગયા પણ હતા, પરંતુ પોલીસે અત્યાર સુધી કોઈ ફરિયાદ ના લીધી હોવાની આક્ષેપ જે છે સ્થાનિકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આભાર. ahmedabad શહેરમાં એસજી હાઈવે પર અકસ્માતમાં મૃત્યુ આંક બે થયો છે, જ્યારે બે લોકો ઘાયલ છે. પેલેડિયમ મોલ પાસે બે કાર સામ સામે અથડાતા અકસ્માત થયો હતો. બે કાર વચ્ચે અકસ્માત થતા બે ના મોત નીપજ્યા છે, અન્ય બે લોકો ઘાયલ થયા છે. ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ahmedabad ના સોલા પોલીસ સ્ટેશનમાંથી એક આરોપી ફરાર થયો છે. પોક્સોનો એકવીસ વર્ષીય મેહુલ પરમાર નામનો આરોપી ફરાર થયો. આરોપી બાથરૂમની બારીનો કાચ તોડી ફરાર થયો હતો. આરોપી અપહરણ અને દુષ્કર્મના ગુનામાં ઝડપાયો હતો. દસ તારીખે સોલા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છે. ahmedabad શહેરમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. સરદારનગરમાં જૂની અદાવતમાં પ્રિન્સ નામના યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. યુવકનું અપહરણ કરી માર માર્યો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. અઢાર વર્ષીય પ્રિન્સ પર પાંચ લોકોએ ભેગા મળી હુમલો કર્યો હતો. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતકના પરિવારજનોએ ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સરદારનગર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ખંભાળિયામાં આવેલ એકસો વીસ વર્ષીય જૂનો કેનેડી પુલ જર્જરિત થઈ જતા એક વર્ષ પહેલા તંત્રએ આ પુલ પર અવરજવર માટે રોક લગાવી હતી. નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. હાલ ચોમાસાની સિઝનમાં નદીમાં વરસાદી પાણી આવવાના કારણે ડાયવર્ઝન ધોવાઈ જવાથી કાદવ, કીચડ અને ખાડાનું સામ્રાજ્ય થઈ ગયું છે. ખરાબ રોડને કારણે અકસ્માતો થઈ રહ્યા છે. વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખંભાળિયાથી પોરબંદર ભાણવડ જતા વાહનો તેમજ આસપાસના ગ્રામજનો અને સોસાયટીના રહીશો આ ડાયવર્ઝનમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ડાયવર્ઝનની હાલત ખરાબ હોવાથી વાહનો ફસાતા નજરે પડ્યા હતા. વાહન ચાલકો તેમજ સ્થાનિકો પાકું ડાયવર્ઝન બને તેવી માંગ કરી રહ્યા છે.
આમ રિક્ષા ફરીને જવું પડે, સાયકલ હાલતી નથી આમાં. અને આમાં માટી નાખી દીધી છે, માટીના હિસાબે માણસો પડે છે. અને અમારે અહીં કાયમી અહીંથી ચાર વખત નીકળવાનું હોય છે.
પણ આ લોકો તંત્રનું કંઈ કામ જ નથી, આમાં માટી જ નાખી દે. જ્યારે કંઈ પાણી આવે એટલે માટી નાખી દે છે.
આમાં ગમે ત્યારે ગમે કોઈ વ્યક્તિ કે માતાઓ બહેનો ગાડી સ્લીપ થાય, પડે, એક્સિડન્ટ થાય તો વધારે જોખમ રહેલું છે. પણ તંત્ર દ્વારા છેલ્લા બે વર્ષથી આ પુલને જર્જરિત જાહેર કરી અને બંધ કરવામાં આવી છે અને ખંભાળિયા શહેર, આજુબાજુની સોસાયટી અને અનેક ગામો જે પોરબંદર ભાણવડ રોડ પરના છે ત્યાંની હજારો જનતાને બે વર્ષથી આ જો બે વર્ષથી આ તકલીફ ભોગવવી પડે છે.
અને ડાયવર્ઝન જુઓ તમે, ડાયવર્ઝન કોઈ ડાયવર્ઝન છે? અહીંયાથી પાણી નીકળે એટલે પુલિયા કરતાં જોખમ આ ડાયવર્ઝનમાં વધારે છે. તો એ એમ કહે છે સરકાર કે આ આ પુલિયામાં તકલીફ વધારે થાય ને આ પુલિયો પડી જાય ને એના હિસાબે તમારી ગાડી ન હાલે. તો આ ડાયવર્ઝન તમે જોઈ લ્યો કે અહીંયા જરાક વરસાદ થાય તો આમાં ગાડી હાલે તમારી?
valsad જિલ્લાના ઉમરગામમાં નગરપાલિકાની બેદરકારીને કારણે રોગચાળો વકરે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા કેટલાક સમયથી શહેરમાં પૂરું પાડવામાં આવતા ડહોળા અને ગંદા પાણીથી લોકો ત્રાસી ગયા છે. ઉમરગામ નગરપાલિકા શહેરમાં વોટર વર્કર્સમાંથી પીવાનું પાણી પૂરું પાડે છે. કોઈ ખામી સર્જાતા શહેરમાં પૂરું પાડવામાં આવતું પાણી દુર્ગંધયુક્ત અને ડહોળું આવવાની ફરિયાદ ઉઠી છે. લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. લોકોએ પૈસા ખર્ચીને પાણી મંગાવી રહ્યા છે. લોકોમાં પાલિકા સામે રોષ જોવા મળ્યો. શહેરમાં રોગચાળો ફાટે તેવી સ્થિતિ સર્જાતા પાલિકાએ સમસ્યાના સમાધાનના પ્રયાસો શરૂ કર્યા છે. ટૂંક સમયમાં શહેર શહેરને સ્વચ્છ પાણી મળશે તેવું પાલિકા સત્તાધીશોએ જણાવ્યું.
ખરાબ આવે છે સર, કે એને યુઝ કરી શકાતું જ નથી. વાસણ ધોવા, કપડાં ધોવા, કંઈમાં બી યુઝ નહીં થાય, તો પીવાની તો વાત જ દૂર છે સર. ને આ પાણીથી છોકરાઓ બીમાર થાય છે, સ્કીન એલર્જી પણ થાય છે.
અમારે બહારથી પાણી મંગાવીને રિસ્ટોર કરીને વપરાશ કરવો પડે છે. અને અમારે નગરપાલિકાથી આ જ દરખાસ્ત છે કે અમને એ પીવા પાણી, એ પીવાના લાયક પાણી આપે. અને આ પાણી પીવાથી અમારે છોકરાઓને બી એલર્જી થાય છે અને બીમારો પડે છે.
હાલની પરિસ્થિતિમાં જે કંઈ રેક્ટિફિકેશન કરવાનું હતું એ અમે કર્યું છે. ક્લેરિફાયરનું બેસિકલી પ્રોબ્લેમ હતું, એ ક્લેરિફાયરનું મોટર કંઈ બગડી ગયું હતું, એના લીધે સમસ્યા થઈ હતી ને એ બે દિવસની સમસ્યા હતી. એ હાલ અત્યારે અમે એ રેક્ટિફાઈ કરીને અત્યારે ચાલુ કરી દીધું.
આગળ વાત કરીએ વરસાદની રાહની. અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા જગતના તાત ભગવાનના શરણે ગયા છે. મેઘરાજાને મનાવવા મેઘરજનગરમાં પર્જન્ય યજ્ઞ યોજાયો. ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર કરીને ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કર્યો. પીવાના પાણી અને ખેતી માટે વરસાદની રાહ જોતા ખેડૂતો આબ સામે મીટ માંડીને બેઠા છે. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહિવત થતા ખેડૂતોની ચિંતા વધી છે.
વર્ષોની જે પરંપરા છે કે વરુણદેવને રીઝવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને મેઇન બજારમાં વિષ્ણુ ભગવાનના સાનિધ્યની અંદર વરુણદેવ રીઝી જાય અને આ ખેતી પાક બચી જાય અને વરસાદની જે ખેડૂતો રાહ જોઈને બેસી રહ્યા છે એના માટે આજે યજ્ઞનું આયોજન કરેલ છે.
સાબરકાંઠા જિલ્લા બાજુ વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતા વધી છે. ચોમાસુ સિઝનને લઈને ખેડૂતોએ જ્યાં પાણીની સગવડ હતી ત્યાં વાવેતર થઈ ગયું છે, પરંતુ કેટલાક ખેડૂતો હાલ વાવેતર શરૂ કર્યું છે. ત્યારે વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત હાલ તો કફોડી બની છે. આમ તો વરસાદ પડ્યો છે, પરંતુ તેમ છતાં પાક મુરઝાવા લાગ્યો છે. મુખ્યત્વે સાબરકાંઠા જિલ્લામાં ચોમાસુ વાવેતરમાં મગફળી, સોયાબીન, કપાસનું સૌથી વધુ વાવેતર કરાય છે, પરંતુ ચાલુ વર્ષે સાબરકાંઠામાં વરસાદ મોડો થયો છે. પહેલા એક એક કે બે દિવસ વરસાદ આવ્યો, જેનાથી જમીનમાં ભેજ થઈ ગયો એટલે ખેડૂતો કપાસ અને મગફળીનું વાવેતર કરી દીધું હતું, પરંતુ હાલ વરસાદ ન પડતા પાક પણ મુરઝાવા લાગ્યો છે.
બે ત્રણ દિવસથી આ વરસાદ પટ બંધ રહ્યો છે. વાવેતર કરવાનો બાકી છે અને ભેજ ઘણો હોય એટલે વાવેતર થતું નથી. અને હવે વાવેતર કરીએ અને વરસાદ હજી ચાર પાંચ દિવસથી આવ્યો નથી, તો હવે આ ખેડૂત આ સોયાબીન, મગફળી, કપાસ એ બધું વાવેતર કર્યું છે, પણ હવે વરસાદ ખેંચાણો એટલે એમને નુકસાન ઘણું થશે એમ.
હાલ ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠો છે કે ક્યારે વરસાદ પડે અને પાક બચાવી શકાય. જલ્દી વરસાદ પડે તો ખેડૂતોના પાકને જીવનદાન મળી શકે તેમ છે. વરસાદ ન વરસે તો ખેડૂતોને નુકસાન થઈ શકે તેમ છે. ત્યારે ક્યારે વરસાદ આવે તેની પણ ખેડૂતો મીટ માંડીને બેઠા છે.
વાવેતરમાં અત્યારે મગફળી, સોયાબીન અને કપાસનું વાવેતર કરેલ છે. પાણી હતું એટલે વાવેતર કર્યું, પણ અત્યારે વરસાદના ખેંચતા હતા અત્યારે પાકને અત્યારે બહુ નુકસાન થાય છે. અત્યારે પાણીની ખાસ જરૂર છે. એ વરસાદ આવે તો આ બધું ખેતી બરાબર છે. મોંઘા બિયારણ લઈને આ ખેતી કરી છે, દવાઓ મોંઘી, અત્યારે ખેડૂતને પડતા ઉપર પાટાનો માર છે.
સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાયો હતો અને વરસાદ ખેંચાણા લઈને ખેડૂતોએ જ્યાં પાણી હતું ત્યાં વાવેતર તો શરૂ કરી દીધું, પરંતુ જે વાવેતર કર્યું હતું તેના કારણે અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે વિપરીત જોવા મળી રહી છે. ખાસ કરીને જે વાવેતર કર્યું હતું ત્યાં પાક સુકાવા લાગ્યો છે. મગફળી હોય, સોયાબીન હોય કે કપાસ હોય, અત્યારે હાલ જે વાવેતર કર્યું છે વાવેતરના જે પાન છે પાન પણ મુરઝાવા લાગ્યા છે. તો આ ઉપરાંત ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ શકે તેમ છે. અત્યારે હાલ તો મોંઘાદાટ બિયારણો, ખાતર, દવાઓનો છંટકાવ કરીને પણ પાકને જીવંત રાખવા માટે ખેડૂતો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ અત્યારે હાલ ખેડૂતો એક જ રાહ જોઈ રહ્યા છે કે જલ્દીમાં જલ્દી વરસાદ પડે. વરસાદ પડે તો ખેડૂતોનો જે પાક છે પાકને જીવનદાન મળી શકે તેમ છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
ગુજરાતભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે, પરંતુ કચ્છ જિલ્લામાં વાવણી લાયક વરસાદ ન પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કચ્છ જિલ્લામાં હાલ માત્ર ત્રીસ ટકા જેટલી જ વાવણી થઈ છે. જો આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો ધરતીપુત્રોની હાલત કફોડી બનશે. જિલ્લામાં માત્ર પચીસથી ત્રીસ ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થયો છે, ત્યારે ભુજના કુકમા ગામના ખેડૂતો પણ ચિંતિત બન્યા છે.
કચ્છમાં વરસાદ ખરેખર જો લાવણી વાવણી લાયક વરસાદ બિલકુલ જેને કહેવાય નથી પડ્યો. ખરેખર સચરાચર વરસાદ કહેવાય જેને કે ચારે દિશામાં એક સરખો જ્યારે વરસાદ પડતો હોય અને જ્યારે વાવણી લાયક જે વરસાદ આપણે કહી શકીએ એ અત્યારે નથી પડ્યો.
કાંઠાળ વિસ્તાર જે છે કચ્છનો, એમાં વરસાદ કદાચ પૂરતો થઈ ગયો છે, પણ સેન્ટર એરિયા ભુજ તાલુકો, અંજાર તાલુકો કે આ વચના વચનો ગાળો જે છે જગ્યા, એનામાં વરસાદ થયો છે ઓછો ને.
રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી છે, પરંતુ પાટણ જિલ્લામાં હજુ પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. પાટણ જિલ્લાના કેટલાક તાલુકાઓ કાગડોળે મેઘરાજાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી પંદરથી સત્તર ટકા વરસાદ નોંધાયો છે, પંદરથી વીસ ટકા વાવેતર પણ કરાયું છે, પરંતુ જોઈએ તેવો વરસાદ હજુ વરસ્યો નથી. વાદળોની સાથે સાથે ખેડૂતોને વરસાદની આશા પણ બંધાઈ છે, પરંતુ મેઘરાજા જાણે હાથ તાળી આપી રહ્યા હોય તેમ મન મૂકીને વરસતા નથી. ખેડૂતોમાં મનમાં દુષ્કાળની ભીતિ છે. હેક્ટર દીઠ વાવેતરમાં વીસથી પચીસ હજારનો ખર્ચો થતો હોય છે, ત્યારે જો આગામી આગામી ચારથી પાંચ દિવસમાં જો વરસાદ નહીં વરસે તો ખેડૂતોને ખર્ચો માથે પડે તેવી ભીતિ છે.
બધા પાકને નુકસાન જ છે, વરસાદ છે નહીં, બરોબર. અને હજુ જો પાંચ દિવસ ખેંચાય વરસાદ તો બાજરી બધું સુકાઈ જાય એમ છે. ખર્ચા તો બિયારણ, ખાતર, પાસે એની દવાઓ, અમને આ વરસાદ ના થાય ને તો બધી માથે જ છે.
વાવણી લાયક.
ગણાય. એમાં સમી, રાધનપુર, સાંતલપુર આ ત્રણ ચાર તાલુકામાં વરસાદની મોટી ઘટ છે. વીસ ટકા વાવેતર શું, પણ વાવેતર રહેવાનું નથી અને પાણીનો કોઈ પણ સંજોગ ચાય છે નહીં. જો વરસાદ વાદળ થાય, છાંટા આવી રેખાઈ જાય. જો વરસાદ બાપોજી થાય તો તો આ ખેડૂત બચી શકશે, ન કે મોટો દુષ્કાળ છે.
ટકા જમીનમાં વાવેતર થઈ ગયું છે, જુવાર, ગુવાર, અડદ. પણ જો હવે વરસાદ ન થાય તો બધો પાક નિષ્ફળ જાય એવું પોઝિશન છે. તો ખેડૂતોને લગભગ હેક્ટરે પચીસ ત્રીસ હજારનો ખર્ચો કરી અને આ મોંઘા ભાવના બિયારણ વાવ્યા છે. સત્વરે વરસાદ થાય તો બરાબર છે, નકર કોઈ આ પાણીનો વિકલ્પ નથી.
આગળ વાત કરીએ ડાંગની, તો ડાંગમાં વરસાદથી ખીલી ઉઠ્યું છે ગિરાધોધ. સિઝનના પ્રથમ વખત ખીલ્યો ગિરાધોધ. કુદરતી સૌંદર્ય જોઈ પ્રવાસીઓ ખુશ થયા હતા અને ગિરાધોધનો આકાશી નજારો news eighteen Gujarati પર જોઈ રહ્યા છો આપ.